એક ભારત શ્રેષ્ઠ ભારત.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક ભારત શ્રેષ્ઠ ભારત આઝાદીનો અમૃત મહોત્સવ અંતર્ગત આજે આપણે છત્તીસગઢ રાજ્યના એક નવા જિલ્લા વિશે માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. તો આજનો આપણો જે જિલ્લો છે તે છે જાન્જગીર ચંપા જિલ્લો. આપ જોઈ શકો છો, આ એક જિલ્લાની તમને ઝાંખી બતાવેલી છે. આ જે જિલ્લો છે તે જિલ્લામાં પ્રવેશવા માટે રેલવે માર્ગ અને સડક માર્ગ બંને રીતે આપણે ત્યાં પહોંચી શકીએ છીએ, ત્યાં જઈ શકીએ છીએ. આ જે જિલ્લો છે એ જિલ્લો બિલાસપુર વિસ્તારમાં, એના જે વિભાગ છે બિલાસપુર વિભાગમાં એ આવેલો છે. જાન્જગીર ચંપા જિલ્લો એ છત્તીસગઢ રાજ્યના મધ્યમાં આવેલો છે. જે રાજ્ય છે એ રાજ્યનો મધ્ય ભાગ જે છે, આપણે નકશામાં જોતા હોઈએ છીએ તો એ જે મધ્ય ભાગ છે મધ્ય ભાગમાં આવેલો છે અને જેથી કરીને એને છત્તીસગઢ રાજ્યનું હૃદય તરીકે પણ એને ઓળખવામાં આવે છે. આ જિલ્લો રાજ્યના મુખ્ય અનાજ ઉત્પાદનો જે થાય છે એમાંનો એક જિલ્લો છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો જાંજગીર જિલ્લો જે છે તે સડક માર્ગ, જે સડક માર્ગેથી આપણે જઈએ તો સડક માર્ગ મારફતે બિલાસપુરથી લગભગ પાસઠ કિલોમીટરના અંતરે અને જે છત્તીસગઢની જે રાજધાની છે રાયપુર, ત્યાંથી લગભગ એકસો પાસઠ કિલોમીટરના અંતરે તે આવેલો છે. આ જે જિલ્લો છે એ જિલ્લામાં કલચુરી વંશના મહારાજા જે હતા જાજલ્યદેવ, એમની આ નગરી છે એવું પણ કહેવાય છે. આ જિલ્લામાં ઘણા બધા જોવાલાયક સ્થળો આવેલા છે. તો આપણે આ જોવાલાયક સ્થળોની થોડી માહિતી મેળવી લઈએ. પહેલું જે છે એ નહરિયા બાબા. આપ જોઈ શકો છો પિક્ચરમાં, જે મેં પિક્ચર બતાવેલું છે એમાં કે એ એક હનુમાનજીની મૂર્તિ છે, હનુમાનજીનું મંદિર છે અને આ મંદિર પણ ત્યાં ખૂબ પ્રસિદ્ધ મંદિર છે અને ઘણા બધા લોકો ત્યાં દર્શનાર્થે પણ આવતા હોય છે. ત્યારબાદ છે ઘટાદાઈ. આ એક જગ્યાનું નામ છે. અહીંયા મિત્રો છત્તીસગઢ રાજ્યમાં મોટાભાગે આપણે Hindi ભાષા બોલાતી હોય છે, એટલે ત્યાંના જે સ્થળો છે એ પણ આપણને થોડા Gujarati ભાષામાં અટપટું નામ એનું લાગતું હોય છે, પણ એનું ત્યાંનું જે નામ છે એ રીતે આપણે વાત કરીશું. તો આ જે જગ્યાનું નામ છે તે ઘટાદઈ. હવે આ જે જગ્યા જે છે આપણે જોઈ શકીએ છીએ પિક્ચરમાં, આપ જોઈ શકો છો કે એક માતાજીનું મંદિર હોય, માતાજીની મૂર્તિ જેવું આપને દેખાતું હશે. તો તે લગભગ જાંજગીર જે જગ્યા છે, જે જિલ્લો છે એ સ્થળ પરથી પચીસેક કિલોમીટરના અંતરે આવેલું છે. તેને ત્રિપુર સિંધર દેવી એવું નામ આપેલું છે, માતાજીનું એવું નામ છે અને ત્યાં એનું મંદિર છે. આ જે મંદિર છે એ મંદિરની જે જગ્યા છે ખૂબ જ સુંદર પહાડોથી અને સુંદર જંગલોથી ઘેરાયેલું છે અને ખૂબ જ જોવાલાયક સ્થળ છે. ઘણા બધા દર્શનાર્થીઓ અહીંયા પણ આવતા હોય છે અને દર્શન કરતા હોય છે. ત્યારબાદ છે પીથમપુર શિવ મંદિર. આ નામ પરથી જ આપણને ખ્યાલ આવશે કે આ એક શિવ મંદિર છે. જાંજગીરથી આ મંદિર લગભગ દસેક કિલોમીટરના અંતરે આવેલું છે. આ મંદિર કલેશ્વરનાથ મંદિર તરીકે પણ ઓળખાય છે. જે પીથમપુર શિવ મંદિર છે તે કલેશનાથ કલેશ્વરનાથ મંદિર તરીકે પણ ઓળખાય છે. મહાશિવરાત્રિનો જે દિવસ છે, શંકર ભગવાનનો દિવસ હોય છે અને આ દિવસે ખૂબ મોટો મોટો અહીંયા મેળો ભરાય છે અને ખૂબ ઘણા પ્રમાણમાં લોકો અહીંયા દર્શનાર્થે આવતા હોય છે. ત્યારબાદ છે અડભાર. આ પણ એક જગ્યા છે, એક પ્રાચીન અને ખૂબ સુંદર મંદિર છે. આ મંદિરની ખાસિયત એ છે કે અહીંયા આઠ હાથવાળી દેવી, અહીંયા જે દેવી બિરાજમાન છે, આપણે પિક્ચરમાં જોઈ શકીએ છીએ, જે દેવી બિરાજમાન છે એના આઠ હાથ છે અને આઠ હાથવાળી દેવી અહીંયા બિરાજમાન છે. લોકો અહીંયા પણ ખૂબ શ્રદ્ધાથી આવતા હોય છે અને દર્શન કરતા હોય છે. ત્યારબાદ બીજું જે છે અહીંયા મિત્રો ઘણા બધા આપણે આધ્યાત્મિક મંદિરો, મતલબ કે આધ્યાત્મિક જગ્યા વધારે છે ફરવા માટેની. ત્યારબાદ છે ચંદ્રહાસિની દેવી મંદિર. આ મંદિર પણ એક માતાજીનું મંદિર છે. આ મંદિર જે છે મહાનદીના તટ પર આવેલું છે. ખૂબ સુંદર મંદિર છે અને નવરાત્રિના સમયમાં અહીંયા ખૂબ મોટો મેળો ભરાય છે. માતાજીનું મંદિર છે એટલે નવરાત્રિનું ખૂબ આપણે અહીંયા પણ ખૂબ મહત્ત્વ હોય છે, એટલે ત્યાં માતાજીનું જે મંદિર છે ત્યાં નવરાત્રિના સમયમાં પણ ખૂબ મોટો મેળો ભરાય છે અને ખૂબ જ આકર્ષક જે પર્યટક જે સ્થળ છે છત્તીસગઢના, અથવા તો એવું કહી શકાય કે આ જિલ્લાના, એ જિલ્લામાંનું આ એક આ જિલ્લાના સ્થળોમાંનું આ એક સ્થળ છે. ત્યારબાદ છે લક્ષ્મણેશ્વર મંદિર. પૌરાણિક કથાઓ અનુસાર આ જે મંદિર છે એ મંદિરમાં શ્રી રામ ભગવાનના નાના ભાઈ લક્ષ્મણે એક શિવ મંદિર બનાવ્યું હતું અને તેથી આ મંદિરનું નામ લક્ષ્મણેશ્વર મંદિર પડ્યું છે એવું માનવામાં આવે છે. આ પણ એક શિવ મંદિર જ છે. જાન્જગીર ચંપા જિલ્લામાં ખરોડમાં ઘણા બધા પૌરાણિક મંદિરો આવેલા છે. એમાં આ જે આપને ફોટો જે દેખાય છે એ મંદિર છે ખૂબ મોટું અને એમાં સબરી માતા મંદિર અને લક્ષ્મણેશ્વર મંદિર જે આપણે આગળ જોયું છે, આ મંદિર અને સબરી માતા મંદિર, બંને મંદિરો અહીંયા આપણને જોવા મળે છે.
ત્યારબાદ આ જિલ્લામાં બિલાસપુર વિસ્તારનો જે આ જે વિસ્તારમાં આ જિલ્લો આવેલો છે એ બિલાસપુર વિસ્તારનો સૌથી મોટો મેળો આ જિલ્લામાં ભરાય છે. આમે છત્તીસગઢ રાજ્ય એવું છે ત્યાં ઘણા બધા મેળાઓ થતા હોય છે, આપણે આગળના જિલ્લાઓમાં પણ જોઈ ગયા છીએ. તો એમાંનો એક આ બિલાસપુર વિસ્તારનો સૌથી મોટામાં મોટો અહીંયા મેળો ભરાય છે અને ઘણા બધા લોકો અહીંયા આવતા હોય છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો બિલાસપુર વિસ્તારનો સૌથી મોટો પર્વત, જેનું નામ છે દહડા દલ્હા પર્વત, ત્યાં દલ્હા પહાડ એવું પણ કહેવાય છે. તો એ દલ્હા પહાડ જે છે એ બિલાસપુર વિસ્તારનો સૌથી મોટો પહાડ છે, મોટો પર્વત છે અને આ પર્વત ઉપર નાગપંચમીના દિવસે ખૂબ મોટો મેળો ભરાય છે અને ઘણા બધા લોકો એનો લાભો લેવા માટે પણ અહીંયા આવતા હોય છે અને ખૂબ આનંદથી ઉત્સાહથી ફરે છે અને ખૂબ જ એનું જે સ્થળ છે એ સ્થળની મજા એ માણતા હોય છે. તો આ જિલ્લામાં આપણે જે જોવાલાયક અને ફરવાલાયક સ્થળો, જે આધ્યાત્મિક સ્થળો હતી તેની પણ મુલાકાત કરી. સાથે સાથે આ જિલ્લાની વાત કરીએ તો આ જિલ્લામાં ખૂબ મોટો ઔદ્યોગિક વિસ્તાર પણ છે અને કોસા સિલ્ક, આપણે સિલ્ક બનાવતા હોય છે એ સિલ્ક અને સોના પિત્તળની જે ધાતુ છે એની જે કારીગીરીથી કંઈક દાગીના કે કોઈ પણ વસ્તુ બનાવવામાં આવે છે એનો ઉદ્યોગ અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં વિકસેલો છે. આ સાથે આપણે નવા જિલ્લામાં ફરીથી મુલાકાત કરીશું, ફરીથી નવા સ્થળો સાથે મુલાકાત કરીશું અને જાણીશું. ત્યાં સુધી રજા આપશો.
एक भारत सबका सपना, श्रेष्ठ भारत सबका मान, एक भारत सबका अभिमान, श्रेष्ठ भारत। चलो चले चलो चले मिलकर बढ़े मिलकर बढ़े, धरती आसमां एक करे, लक्ष्य की ओर हम बढ़े, रंग देश का दिल में भरे। एक भारत श्रेष्ठ भारत, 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 एक भारत श्रेष्ठ भारत।